પત્નીને દૂધવાળા સાથે અનૈતિક સંબંધ હોવાની શંકામાં પતિએ નવમા માળેથી પડતો મૂકી જીવન ટૂંકાવી લીધું છે. કતારગામના રત્ન કલાકારે સુસાઇડ not લખી હતી, જેમાં તેમણે તેમની પત્નીને તેમના ઘરે દૂધ આપવા આવતા પ્રેમ સંબંધ હોવાનું અને દૂધવાળો તેમની પત્નીને ભગાડી જવાની ધમકી આપતા હોવાનો ઉલ્લેખ કર્યો છે. કતારગામ પોલીસ અને સ્થળ પરથી મળતી માહિતી મુજબ, ભાવનગરના વતની અને કતારગામના સુમન સહયોગ આવાસમાં રહેતા 36 વર્ષીય અરવિંદભાઈ ભીખાભાઈ ઉનાગર હીરાના કારખાનામાં કામ કરી બે સંતાન સહિતના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. અરવિંદભાઈએ બપોરે ઘરના નવમા માળેથી પડતી મૂકી આપઘાત કરી લીધો હતો. અરવિંદભાઈએ આપઘાત પહેલા સુસાઇડ not લખી હતી, જેમાં તેમણે અમારા ઘરે ઘણા સમયથી પ્રકાશ રબારી નામનો યુવક દૂધ આપવા માટે આવતો હતો, જોકે છેલ્લા 3 મહિનાથી તે અમારા માટે દૂધ આપવા નથી આવતો. મારી પત્નીને પ્રકાશ રબારી નામના યુવક સાથે પ્રેમ સંબંધ હતો અને અવારનવાર પ્રકાશ રબારી મને મારી પત્નીને ભગાડી લઈ જવાની ધમકી પણ આપતો હતો અને પત્ની સાથેના તેના અંગત પળોના વિડીયો વાયરલ કરવાનું કહીને બ્લેકમેલ પણ કરતો હતો. સમાજમાં બદનામી ન થાય તે માટે હું આપઘાતનું અંતિમ પગલું ભરું છું તેમ સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો હતો. હા, તો સુસાઇડ નોટના આધારે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.